પોલીસ રેડ પાડે એવું તો તમે અવારનવાર સાંભળ્યું છે, પરંતુ શું જનતા રેડ પાડે, આરોપીઓને પકડે અને આરોપીને પોલીસના હવાલે કરે તેવું તમે ક્યારેય સાંભળ્યું છે? કદાચ નહીં સાંભળ્યું હોય. તો આજે હું તમને એક સ્ટોરી સંભળાવું. શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ઉનાના વેરાવળ રોડ ઉપર એક સોસાયટીમાં તાડીનું વેચાણ થતું હતું અને 6 મહિનામાં 4 લોકોએ આ તાડીના કારણે જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે હાલમાં એક ચંદ્રકિરણ સોસાયટીમાં યુવાનનું મૃત્યુ તાડી પીવાના લીધે થયું હતું. જનતાને ખબર પડતા જ જનતાએ ભેગા થઈને આ જે તાડીનું વેચાણ થતું હતું એ સોસાયટીમાં રેડ પાડી હતી અને 2 લોકોને પકડી પણ પાડ્યા હતા. તાડી સહિતનો મુદ્દામાલ પકડી પાડ્યો અને આ 2 લોકોને પોલીસના હવાલે પણ કર્યા. ત્યારે શું કહી રહ્યા છે Una ગ્રામના લોકો, આપણે તેમને પણ સાંભળીએ.
નિલેશ મનુભાઈ વાજા,
ગામ?
ગામ Una.
અહીંયા તમે શું કરવા આવ્યા હતા?
અત્યારના અમે લોકો બધા મિત્ર સાથે જનતા રેડ કરવા આવ્યા હતા. અહીંયા ખુલ્લેઆમ તાડી મળે છે ને ખુલ્લેઆમ લોકોને તાડી. અત્યારના લોકો આજે અમારે ઉનામાં એક મૃત્યુ થયું ચંદ્રકિરણ સોસાયટીમાં. આવી રીતના અમારે ચંદ્રકિરણમાં 4 લોકો એક્સપાયર થઈ ગયા આ છ છ મહિનાના ગાળાની અંદર. એટલે અત્યારના આવી જગ્યાએ કેટલી જગ્યાએ તાડી વેચાય છે. એટલે અમે લોકો સાથે મિત્ર મળી યુવા કોળી સંગઠન અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા, એમની સારી ટીમ, મોહનભાઈ મૈયા, સારે બધા મિત્ર સર્કલ બધા સાથે અમે મળી ને બધીમાં જનતા રેડ પાડીએ છીએ.
તમને કઈ મળ્યું છે એમાં?
હા, અમે અત્યારના મુદ્દામાલ અત્યારના એક છોકરો હતો, એની સાથે 3 પેકેટ હતા તાડીના ભરેલા ને 2 પી ગયા હતા એ લોકો ને એક સાથે હતું ને પ્લસ એને ફોન પે પણ કરેલું હતું. જે તાડી માલિક છે જ્યાંથી લીધી એમના ઘરે અમે ઉભેલા છે અત્યારે. ને અત્યારના આજુબાજુના લોકોનો ઉપર એટલો જ ત્રાસ છે. લોકોની બેનું દીકરીઓ છોકરાઓ અત્યારના ખાલી પોલીસ લોકો અહીંયા જાણે કે અહીંયા બધા લોકો નીકળે છે તો એ લોકો અત્યારના છોકરાઓને ભણવા એની અંદર હાલીને એકલાને નથી મોકલતા.
આના માટે તમે પોલીસને જાણ કરેલી?
હા, આના માટે અમે અત્યારના પોલીસને એલસીબીના બ્રાન્ચને જાણ કરેલી છે. અત્યારના આગળ આવેલા હતા.
એની કઈ કાર્યવાહી કરી?
હા, એ તેમને અત્યારના પોલીસ સ્ટેશને લઈ ગયા છે.
તો તમે પણ સાંભળ્યું કે લોકોનું શું કહેવું છે. બંનેને આરોપીઓને Una પોલીસ સ્ટેશનમાં મોકલી દીધા છે અને પોલીસે પણ ગુનો હાથ ધરીને તેના ઉપર કાર્યવાહી કરવાનું પણ ચાલુ કરી દીધું છે. તો તમને આ સ્ટોરી કેવી લાગી, જનતાની રેડ? તમે પણ કોમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવી આવી સ્ટોરી અને નવા અહેવાલો લઈને અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી અમને આપશો રજા. Navajivan News ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.